નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર 1 ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે 5 ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો.
મિત્રો, હાલમાં આપણી ચેનલ પર આ બળદ વેચવા માટે આવી ગયા છે અને એકદમ સોજા એવા બળદ છે ને આ કિંમતી બળદ વેચવા માટે હાલમાં જ આપણી ચેનલ પર આવી ગયા છે. ફૂલ પાણીયારા છે ને ફૂલ જવાબદારી સાથે આ બળદ વેચવાના છે. જો મિત્રો, જે કોઈ લોકોને આ ખેડૂત ભાઈઓને જો આ બળદ લેવાના હોય તો મિત્રો વિડીયોને છેલ્લે સુધી જુઓ, કારણ કે આ જ વિડીયોમાં આ બળદ ક્યાં જોવા મળશે, આ બળદની શું છે માહિતી અને આ બળદના માલિકના મોબાઈલ નંબર ક્યાં મળશે, એ બધી માહિતી આપણે આપી દેવાના છીએ. તો વિડીયોને છેલ્લે સુધી જુઓ. મિત્રો, હવે વાત કરી દઈએ બળદની, તો બળદ ફૂલ પાણીયારા એવા છે અને બે વાવણી કરેલી છે, એટલે બીજા ધરના બળદ છે. અને મિત્રો, ફૂલ પાણીયારા છે, ફૂલ જવાબદારી સાથે જોઈ લ્યો કેવી રીતે હાલે છે. આમ જુઓ, ખાલી એનું પાણી જોઈ લ્યો એકવાર. આવા બળદ ગોતવા જાય ને તોય ખેડૂત ભાઈને નથી મળતા. તો જે બળદના શોખીન હોય એના માટે જ આ વિડીયો છે. અને મિત્રો, આ બળદ છે એ ફૂલ પાણીયારા છે અને માલિકનું એવું કહેવું છે કે સિંગલ જોતરમાં 20-20 વીઘા ખેડેલું છે આ બળદે, એટલે મિત્રો ફૂલ જવાબદારીથી આપવાના છે. અને મિત્રો, સાવ સોજા એવા બળદ છે. માલિકનું એવું કહેવું છે કે માથું ઉપાડે ને સામે તો પણ બળદ પાછા આપી જાજો. અને મિત્રો, જો બળદ ક્યાંય ભડકે તો પણ બળદ પાછા આપી જાજો. અને મિત્રો, જો માલિકનું એવું પણ કહેવું છે કે બંને બાજુ બળદને જોડી લેવાની છૂટ. મિત્રો, ફૂલ જવાબદારી એટલે આવી જવાબદારી કોઈ ન આપે મિત્રો, એવી જવાબદારીથી આ બળદ વેચવા માટે મૂકી દીધેલા છે આપણી ચેનલ પર. અને મિત્રો, જો તમારે આ બળદ ખરીદવા હોય તો વિડીયોમાં આગળ ને આગળ બન્યા રહો. અને મિત્રો, આ ખાસ નોંધ અમે તમને કહેવા માંગીએ છીએ કે જો તમારે કોઈ ખેડૂત ભાઈઓને જમીન વેચવાની હોય તો જમીનની એડવર્ટાઈઝ પણ આપણે બનાવીએ છીએ, તો જમીનની એડવર્ટાઈઝ પણ આપને મોકલો આપણા વોટ્સઅપ નંબર ઉપર. વોટ્સઅપ નંબર આપણો આગળ વિડીયોમાં આપેલો જ છે. હવે મિત્રો, વાત કરી દઈએ આ બળદ કેવી રીતે તમે ખરીદી શકશો. તો મિત્રો, આ બળદ ખરીદવા માટે તમારે કાંઈ કરવાનું નથી. મિત્રો, તમે જે વિડીયો ચાલુ છે એની નીચે માલિકનો મોબાઈલ નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિક સાથે વાત કરી શકશો અને આ બળદની ખરીદી કરી શકશો. મિત્રો, જોઈ શકો છો કે આ કેટલા બધા પાણીયારા બળદ છે. મિત્રો, ફૂલ ખેતી લાયકને સારા જે બળદના શોખીન હોય એના માટે ખાસ આ વિડીયો છે. અને મિત્રો, જો બળદ ફૂલ પાણીયારા છે જે વેચવા માટે હાલમાં જ આપણી ચેનલ પર મૂકી દીધેલા છે. તો મિત્રો, જોઈ શકો છો, હવે આ બળદની આપણે ટોટલી માહિતી તમને ડિસ્પ્લે ઉપર બતાડવાના છીએ કે આ બળદ વેચવા માટે હાલમાં જ ફૂલ પાણીયારા બળદ છે, મૂકી દીધેલા છે વેચવા માટે. અને મિત્રો, આ બળદની બધી માહિતી આપણે તમને કહી દેવાના છીએ. તો મિત્રો, જોઈ શકો છો એ જ પ્રમાણે આ બળદ બીજી ધરના છે અને કિંમતની વાત કરીએ તો 1 લાખ રૂપિયા કિંમત રાખેલી છે. ગંગાદળ ગામ છે, તાલુકો સાયલા છે, જિલ્લો સુરેન્દ્રનગર છે. સુરેન્દ્રનગર જિલ્લાના આ બળદ છે અને આ આ જે માલિક છે એમનો મોબાઈલ નંબર વિડીયો ચાલુ છે એની નીચે આપેલો છે, ત્યાંથી તમે ડાયરેક્ટ જ માલિક સાથે વાત કરીને આ બળદ ખરીદી કરી શકશો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વિડીયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે 5 ફોટા અને એક વિડીયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વિડીયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વિડીયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વિડીયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.